શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ભૃગુરુ શિવ મંદિર ખાતે સમૂહ ઉપનયનનો કાર્યક્રમ યોજાયો હતો શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા ભરૂચ શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ ભૃગુરુ મંદિર ખાતે સમૂહ ઉપનયન સંસ્કારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આઠ બટકોએ ઉપનયન ધારણ કર્યા હતા આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ જિલ્લાના પૂર્વ પ્રમુખ અનિલ પંડ્યા બ્રહ્મ સમાજના દક્ષિણ ગુજરાતના પ્રભારી યોગેશ જોશી પૂર્વ પ્રમુખ ગિરીશ શુક્લ બ્રહ્મ અગ્રણી ઋષિ દવે વિશ્વ હિન્દુ પરિષદના આગેવાન અજય વ્યાસ રજનીકાંત રાવલ શૈલેષ દવે તેમજ સમાજના પ્રમુખ હેમંત શુક્લ અને સમાજના સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા ધર્મ ગ્રંથોના અનુસંધાન સમાજની અંદર એવા કુટુંબો પણ છે કે જેની આર્થિક સ્થિતિ નવી છે તો એ લોકોની સામાજિક જવાબદારી અદા કરવા માટે બ્રહ્મ સમાજ ભવિષ્ય એકમ આકાર છે અને સમૂહજનો વિધિ રાખી છે અને આ રીતે સામાજિક જવાબદારી અદા કરી છે હું ભવિષ્ય એકમના તમામ હોદ્દેદારોને હેમંતભાઈ રાજુભાઈ સહિત બધાને હું અભિનંદન આપું છું આભાર